બધા મૂર્ખો ફસાઈ દીધો હો.
બોલો. હા,
એકાની આપણે તૈયારી છે, એના દુઃખ મતું મટે ને કોઈ મરચું લેવા દાદા આપણે એકાવન મળશે.
એટલે હું એમ નહીં કહેતો, મને અડધા હાલવાના નહીં હાલવાના તમે
અલ્યા પણ ભાઈ મળશે તો અડધા મળશે કઈ ન એમનો હાલ તો મારા પાસે કશું નહીં.
કે હું તો આશી રાત બેહી રહ્યો યાર. પછી
અલ્યા બીડીઓ પીવાના પપ્પા, બીડીઓ કોઈ ગમો કોઈ બાચી નહીં હાલતું. એટલે બા ભૂવો જો હારા મારો ધંધો હોય ને તો ભૂવા પાણીનો દંડન દંડન કરો એટલે તમારે મન પાસે પૈસા લેવા, વસ્તીને ઉલ્લુ બનાવવાના પૈસા તો લેવાના.
મારે તો આશી બેહી રહ્યું, શું આશી રાત બેહી રહ્યું, શું કરવાનું?
ભૂવા પાણીનું કામકાજ શું હોય?
બરોબર.
અમુક વિશ્વમાં ભૂવા પણ હાથા હોય પણ અમુક દસ ટકા એવા હોય ભાઈ ચોટ આપણા જેવા.
એટલે એમ નહીં કહેતો, અરે આવશી તો ખરા નિમકુ પાછા.
આવશે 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 આવશે.
હા, કે આ તો એકાવન હજાર કીધા, એ વળી ચોક ગભરાઈને બીજા ભુવા જોડી જાય તો લોચા પડી ભાઈ.
એટલે આ ખૂંટ એવો મારે સમ ના આવે. અલે આ તો ઓછા કીધા, ઈવન દુઃખ છે મટે એવું નહીં. આ કાળી માતાનો ભૂવો જેવો તેવો નહીં. ફોરેન, ઇંગ્લેન્ડ, અમેરિકા, થાઈલેન્ડ, ગોરાલેન્ડ બધામાં બાધા ચાલો આપણે.
હા, એવું તો મને કદી લેતો નથી તમે.
તા આ વખત તમને પૂછ પાડવાની અમેરિકા તે તમને પહેલો લઈ જવાનો.
હા, ફાઇનલ. આપણે હાલો જવું ગાડી લઈને કે?
હા બટી તને લઈ જાવ, ચિંતા કરે નહીં. શું કીધું?
હા, સાયકલ લઈને જવું કે બાઈક લઈને?
હા સાયકલ લઈ, સાયકલ લઈ તો માતા તો આપણે પેટ્રોલ ના પડે કોઈ શું પૂછવું આગળ બકા.
હા, હું પોચું પોચું કે પોચું પોચું, આ મારું ડેકલું તૂટી ગયું કે પોચું પોચું.
કો ગ્રાહક આવે તો વગાડવાનું હોય તાણ ગ્રાહક ને લાગે તો બધું ડેકલાય ફોડે નાખે.
હા, તો લેડો, હું હવે રજા લઉં.
ચમ
હવે મારા ઘેર જવું પડશે. આ તો રાતના ત્રણ વાગ્યા હી યાર.
પણ આપણા ગ્રાહક આવશે તો પણ ત્રણ વાગ્યા વાત સાચી તો કોઈ વગાડે તો કોઈક મેળ પડશે કે એમને શું મળશે?
હા, એટલે વગાડ પડશે.
હા વગાડને ઘેર જવું જા પણ
હું કહું તો હાલો કે ચોખા લાંબા
હાલ બકા તો મારે બીડીઓ પાવાના ફોફા નહીં. અને પેલો ગ્રાહક આવે એકાવન હજાર હાલે તાણી એમાં તારે હું અડધા હાલું. હાલ તો કશું તાર વગાડું વગાડ ના કોઈ નહીં.
પણ એમ નહીં. અરે યાર, એવું ના હોય યાર.
હા
આ મને આજની હાજરી તો આલવી પડે ને પાંચસો રૂપિયા.
તું નેકળ, તું નેકળ. હું ને અમે આમાં અમારા છોકરું બે વગાડશું. તું નેકળ બકા.
ડેકલું મારું ડેકલા ચોખા ડો.
એ આ તો ડેકલું ફેકલું લઈ જતા, અમે અમારા છોકરો બે જણા વાગે એટલા માટે તો આ ધંધા લઈને બેઠા છીએ.
આ તો ભોગ શાક પૈઠણ ભગત સારે ભાઈ. હા, કે આવતા કોઈ નહીં આવે તમારી કર.
નેકળ નેકળ જા કશું.
થઈ ગયું ને હેડો થા ભુવાજી જોડે જતા આવીએ.
હા
હું કી કોક આગળ ચર્ચા કરીએ, ખબર પડે હું કહેવા માગીએ રે પૈસાનો તાર તાર હવે કાળી માં પર નાખે જે હોય હું કી કહેવા માંગે ઓ જે જો.
ના, સાચી વાત. મારા પૈસા ગમે તે કઈ લાયા તો છીએ, પણ હવે હવે એ તો એ કે કેટલા દાડાનું હવે કીધું ને બધું જોઈએ, બરોબર.
હવ
જય માતાજી ભુવાજી.
એ જય હો જય હો જય હો. બોલો સવાર થઈ ગયો ભાઈ?
હવ સવાર કરીને આયા.
હા ભાઈ, હા,
સેવા પૂરા લાવ્યો ને
પૂરા પૂરા.
પૂરા પૂરા.
તો તમારું દુઃખ તો ઝપટમાં મટાઈ ગયું ભાઈ.
બસ તાન જોવું જુઓ
પેલા પૈસા મેલો તો ભગવાન થોડું આશીર્વાદ લાગે.
કોલાજી મિલજો નકા ભુવાજી મોને એમ નહીં આ તો.
હા,
અરે આયા તા પહેલી વાર કે બકાઈ જાય કે.
એ સભા વાળું કે તમે જો એકાવન આલા છી લ્યા, અને એકાવન ના તો પોચ લાખ ને એકાવન કરી ના આલું તો આ કાળી માતા ચડી ગઈ લ્યા.
હા બોલો. હા
હું કેવું લે
બરોબર.
મારો ઠેઠ નાકો પોકુ લ્યા, નાકો પોકુ.
હા
હવે એક વધાવો હાલત કહું. હું હું બના? અરે વધાવો બને, વેણ બને લ્યા.
ખોળાજી
બતાવો.
એ સભાવાળો હમણાં રોમ રોમ છે. ઓ હાચો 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 હાચો. બટા તું તું ને બધા તું શાંતિ બેહી રહે. આ તારો બાપ જોવો છે, પછી તારા તા હું હવે ફોન કરવા માંડ્યું એટલે પછી તારો વારો આવશે. તું ખાલી બેઠો બેઠો.
બહુ ઉતાવળ આવી તમારા છોકરાને.
હા એ ભાઈ, હું એને તૈયાર કરી દીધો કારણ કે વાંસ વેલો લેવા માટે કોક તો આવો જો.
હા, એ સાચી વાત.
એ ખોડાજી રોમાભાઈ કે દેરું પહોંચ્યું લે, તે થળીએ પહોંચ્યું છે.
હા હા, બોલો બોલો. હા, એવું થયું.
હું આ ઉ રાતે ભાઈ તમને રાતે સપનામાં આ બોકામાં આવતા છે કે તમે કૂતરું મહિના છો, બકરી ચોરી લાતા લ્યા.
આવે.
જગતમાં હું કાળી માતા બોલું ટળી જતો તો તમારું દુઃખ ના મટાડું. અને અભળો એ બારો આ મૂળો બંધ્યો અને તમારે દોઢ દાડે સપનું આવશે રાતે દોઢ વાગે ખોડાજી સપનામાં આવશે કે તમે આઠ દાડામાં બંગલાના માલિક બનશો, મર્સિડીઝ ગાડી, બંગલો, ઠાઠ માઠ.
હા બોલો. બરોબર. કેવું? હા. હમ.
હાલ તમારા ચંપલે તૂટી ગયો, ચંપલે તૂટી ગયો, એ તમારા રહેવા ઘર નહીં, પણ તમારા સપનું આવશે.
સાચી વાત છે.
આ આ બધો પ્રતાપ તમારા આ એકાવન નો પ્રતાપ છે કે માતા એકાવન લીધા છે, પણ તમારા પોટ લાખ ને એકાવન ના કર્યા તો જગતમાં કાળી માતા તમને દોઢ દાડે સપનું આવશે રાતે દોઢ વાગે.
હા, એવું છે.
અને સમજી લે કે સપનું આવે અને તમે લીલા લેર તો સમજી લે કે કાળી માતા આવી હતી તો લે તો તમે આવજો અને દોઢ દાડે પછી મને ભેગા થવા તમે આવજો, એટલે કે તમારું હું કરી નાખું,
હા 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 હા. હું પણ
એટલે શું કરી નાખો?
એટલે તમારું સારું કરી નાખું.
હા, એમ ચોખવટ
હા, એમ પછી
એટલે તમે
પાડજો બા.
તમે આ કરી નાખો એ ચોખવટ પાડતા નહીં ને પછી આ એકાવન.
એવું ના વિચારતા તમ કે આ ભૂવો કોઈ જેવો તેવો નહીં, તમારું દુઃખ તો મટાડી નાખે ભાઈ.
હા બરોબર.
આ ઓલ ઇન્ડિયાનો ખતરનાક ભૂવો હોય કરું ભગત, એટલે નોમ છે કરું ભગત.
હમ. એવું છે
હા
હવે નકર કોણ કરે?
ને કરવું વગર એટલે પછી.
ના, એટલે નોમ છે મારું કરું ભગત.
ઓહ.
મારો ફોન આવ્યો, ફોન આવ્યો.
હા,
હાલો, હા તમારો દુઃખ તો મટાડી નાખ્યો ને વાયકણ બે મૂર્ખાઓ આયા છે.
છે મૂર્ખોની વાતો કરો તમે.
ના ના એ ભક્તો, એટલે મૂર્ખા ને ભક્તો આયા છે તો એવાનું અત્યારે કરવા બેઠો હું. એવાનું પટી જાય પછી તમારી બાધા તમારા પાસે દસ દાડા હું લંબાઈ નાખું હું.
હું પણ
આ દોણા જોઈ એ લ્યો, તમારા નખમાં દુઃખ નહીં રહે, દોઢનો વધાવો છે બરાબર.
બરોબર.
તો હું આવું એટલે તમારું પતાવ હારું હોવાનું પતાવા દો હો. એ હારું હો, જય કાળી માતા, જય હો કાળી માતાની હો. એ હા
તમે કેમ મૂર્ખોની વાતો કરો, કરવાની વાતો કરો?
ભાઈ, મારા બાધા ચાલુ હોય, ઇંગ્લેન્ડ થી ફોન આવેલો તે કે બાધા એટલે તે બાધા લંબાઈ યુવાનું કરવા જવાનું તો તમારું કરી નાખ્યું, હવે તમે પેલોનું કરવા જવાનું.
ઓહો, એટલે હું કરી નાખી.
એટલે સારું કરી નાખ્યું,
હા ઓહો, એમ તો ઉપાડો કે હારું.
હજુ પણ સારું શું થયું?
સારું. તમારા દોઢ દાડે સપનું હશે ને તારા બંગલા ઠાઠ માઠ આ એકાન તમે આલ્યા ને એ પોટ લાખ ને એકાન કવર જવાબદારી આ કાળી માતાની.
હા બસ
અને કાળી માતા કરવું જગતમાં કોઈની તાકાત જ નહીં કરે. તમે દુનિયાના પતાળમાં જઈને આજ કાળી માતા જેવું કોઈ ના કરે, માની શકો.
તમારે ત્યાં ખોળાજી તમારા જોડે લાવ્યો.
એટલે માની શકો ને ભક્તોને તો ભીડ છે, પણ આ તો હું કોઈને કીધું નહીં. હું બધા આ તો તમે સ્પેશિયલ ઘરના હતા એટલે હું ના કે મારે બહાર જવાનું તો સ્પેશિયલ હું આ કોઈ ખબર નહીં પડે જગ્યા માએ ના વસ્તી એટલી હોય.
એવું છે ને?
આલે ભૂવો જેવો તેવો નહીં, આ જગતમાં કાળી માતા કીધી એટલે ઠેઠ વસ્તી દ દ દ ગૌ શેટોનો વધામણો કરતી હોય, લોબી હોટ થઈ જાય એવો બહુ ખતરનાક ભૂવો.
સાચી વાત.
તો સારું, તમે આવજો દોઢ દાડા પછી તમે આવો તો તમારું કરી નાખશે, બરાબર?
હા હું ફોન કરી નાખીએ તો.
હા, સારું સારું.
હા હું ફોન પાડો તમે.
જય હો કાળી માતાની જય હો, કાળી માતાની જય હો. આવજો આવજો ભાઈ, હું આવજો.
ખોળાજી, આ કીધું ટાઈમ આલે, સપનું આવે તમે તાર કોકનું કર.
હા બોલો. તો હું તમને કહ્યો, તમને ફોન કર્યો બરોબર, જે હોય હવે પછી એ ફોન કરું એટલે તો તમે આવજો, તો આપણે આવજો બરોબર.
હા હા ચા બસ તાણ હવે તો આપણે બીજું તો શું કરીએ? હા હા હા.
એ સિવાય તો કોઈ આપણે હાલ કરીએ નહીં.
આ તો મારું ડેકલું પૈસા હલાવશે, મારા એક દાડાના પૈસા બાકી લ્યા.
એ આય આય પાવડી આય આય, બસ બસ ધોણી.
એ ભુવાજી શું કરો છો બોલો?
આ ભુવોજી બેઠા છે.
એવું એમ?
ભુવાજી તો ડોહા એકાનું કર્યું, એકાનું.
હા
લે પકડ, આ તારા હો હતા પણ મ્યા પકડ બસો. જો
બોલો.
મરઘા આયા તા એવા દુઃખ મટવું તો મટ ને કોઈ નહીં.
હા હમ
હવે અમારા ને મારા છોકરા બેવાનું મહિનાનું સેવર થઈ ગયું છે, એકાની ચોટી મંત્રી નાખી છે.
થઈ ગયું. હા બરોબર
દુઃખના નામે અમે ખાલી એક્ટિંગ કરી અને અમે કોઈ ઓરિજિનલ ભુવા નહીં, અમે ઠગ ભગત છીએ.
બરોબર બરોબર.
અને વસ્તીને ત્યાં આ હાથમું ગમ છે, હાથ ગોમાંથી વસ્તીને કરી કરીને આય અને તું એટલો સારો મળ્યો કે તને બહી રૂપિયા મળ્યા ના કે ભાઈ પાવડિયાને કદી કશું નહીં આલ્યું માતાજીના.
હા સાચું. એવું તો ભુવાજી એક હું ડેકલું વગાડજો તમે તોડ્યા ધૂણો.
હા, એ મરઘા મળ્યા છે, એ દોઢ લાખનું એકાવન હજારનું ફૂલેકું ફેરવ્યું છે લ્યા. એ આર્યું ગોમ છોડી બીજા ગોમ જવું પડશે લ્યા. એ હાથમાં આઈ જાઉં તો બેડા બકરા કરી નાખી, પણ એવું લાગે છે બાપના ઘડા ભરી રહ્યા છે લ્યા. હો બોલો કાળી માતાની જય, કાળી માતાની જય.
જય. તો આ જય. તો આ તો બાપ ને બેટા બેવાણે બેવાણે ધોળાયા, બસો લઈને આપણે હેડ્યા.
એ આવજો આવજો.
એ આવજો.
અરે.
તું ભુવાજી કીધું તમે સપનું આવ્યું, કોઈ સપનું બપનું આવ્યું નહીં આવ્યું, શું કર્યું?
તો ભાઈ તમને કોઈ તંબુરો આવ્યો નહીં, આ ફો બોલતો તો મારાથી મને એવું નહીં લાગતું કે કરી ગયો હોય.
એ જે બોલતા હતા, સવાલ કાઢતા હતા તો મૂર્ખા આયા અહીં કરી નાખું કરી નાખું, એના પરથી મને લાગતું નહીં આપણો.
વાહ સારું, એટલે
પણ આ તો સારું, આપણે શ્રદ્ધા તો રાખવી પડે એક તમે કીધું એ પ્રમાણે.
પણ શ્રદ્ધા રાખ, આપણને કીધો ટાઈમ પતી ગયો.
એવું છે એમ?
હા તો આપણે
તો ગોઠવીએ, ભુવાજી પાસે જવું જ પડશે ને, બીજું તો શું કરીએ?
એક ઓટો મારવો પડશે, નકર લોચા પડી જાય.
એવું થાય
આ તો આપણે પેલા ખબર ને વ્યાજ આલવાનું હોય.
એ એ હારું કાઢવું છે. જો એ ટાઈમ પૂરો થઈ જાય ને તો રંગોજી આપણું વખોલાઈ જાય.
હા, એટલે કહું ને તને પેલા ઓટો મારતા આવીએ તમે ભુવાજી નીકળ.
કોઈ દેખાતું તો હે નહીં.
ભુવા હાચું પેલો કરી ગયો લે,
ભુવાજી દેખાતા નહીં એ પ્રમાણે બોલતા એ પ્રમાણે દેખાતા નહીં નહીં
કરશું ભૂવો કરી ગયો.
તો એ હાલ બે દાડા પછી તો હશે જ નહીં હોય.
હા, ના ના કરી ગયો ભૂવો, વાત કરો છો.
હમ હાલ તો દેખાતા મને એવું જ લાગે.
તાળું મારી દીધું, દેખાત નહીં યાર.
શું કરશું તાન કયો?
હા,
એ પોવાજીનું તો કોઈ પણ પેલા રંગાય છે, શું કરશું પાછી
આ રંગા શેઠનું તો હાલ તો કોઈ હા નહીં હવે, તાન ભૂવો જ લઈને જતા રહ્યા બધું.
કરી હડો કોક વિચારી શું કરશું તાન બીજું તો
તો કોક કરવું તો પડશે જ કદાચ હવે રંગા શેઠનું આ તો કરી ગયો.
ના હોય તો પેલા પાવડિયાને મળીએ, ડેકલું વગર તો નહીં એને મળીએ અને ભુવાન એ તો જાણતો છે કે
બરોબર. હા હા, પાવડિયા ભેગા થઈ આપણે.
તાન એ સિવાય મેં નહીં આવે કે ભુવો ચો જાય ચો અને એ પાવડિયાને ખબર હોય ડેકલાવાળા પાડ્યું નહીં નંબર લઈએ કોકના પા.
વાત સાચી. પાવડિયા આપણે પાવડિયા ઘર પાડ્યું. હા, રડો તાન
હા
રડો તાન. હવે
ના તો પેલા પાવડિયાને હું જે એ પાવડિયો આપણો જે છે કે હ તો દેખાય પાવડિયા.
આપણો દેખાય એ પાવડિયા
એ બાબા
એ બોલો બોલો.
આમાં આમાં આમાં.
ઓય ઓય પેલા ભુવા જોડે બેસતા તમે ભુવો દેખાતા નહીં, શું કર્યું?
એ ભુવાજી તો કઈનો પાટ મેલી નાઈ જાય.
સંપાદ મેં આમાં તો દોડાનું એકાવન હજાર લઈ જાય ને કે દુઃખ ને સપનું આવશે તો કોઈ અમને તો કોઈ દેખાણું નહીં, કોળાજીને કોઈ સપનું આવે નહીં,
એટલે અમારે તો દોડા
તમે એકાવન આલ દીધા તો જ્યાં એકાવન એ
આલી જ દીધા હતા.
કરી નાખ્યું.
હા કરી નાખ્યું.
તો હવે અમે એવું કરશું કે
તમે બોલતા હતા
તમે હવે ઘેર જતા રહેશો ને મને અને જઈને હુઈ જો, બરોબર?
બરોબર
ઘેર જઈને હુઈ જો તમે.
હવે તો બીજું તો શું થાય, ત્યાં ઊંઘી જઈએ એકતા.
ચાલ
તાન એ તો ભૂવો નતો એ તો ઠઠ ભગાતો હતો
તમે યાર બાજુ બેઠા, તમારે તો એવું વાત તો કરવી હતી, અમને તો કોઈક માહિતી
તમારે થોડું
મારા અંદર.
મળે, પણ તમે હોય ખબરંતર હતા
ના ના એવું નહીં, હું તો ભાઈ જો બસો રૂપિયા મને આલ્યા હતા, મુજ્યો તો
તો પછી. હા પછી બસો રૂપિયાના જ ગ્રાહક હતા તમે એમ એવું
બસ બસ બસો ના જ. આપણે બીજું કોઈ લેક્ચર અંદર લેવાનું નતું.
ખાલી બસોમાં.
બસ બસ બસો માં જ.
તો અમે તો એવું એટલે તમે તો કીધું જવું, પણ હમણાં ખોળાજીનું શું થા,
બરોબર બરોબર. હું જાઉં હવે, તમે શાંતિથી રહ્યો. એકાવન જ્યાં પોણીમાં હવે તમારું કરમ ભોગવો તમે, બરોબર? એ આવજો તાણો.
શું કરશું ખોળાજી? કયો
એ હા.
તમે રોતા બોતા નહીં પા ભાઈ.
રૂંગું આવે છે ખોળાજી તો અમારે તો પેલા હાલવાના હતી ને હોય તો હાલ દીધા અહીં, પેલા તો ઉભા ને ઉભા થઈ.
એ હવે તમારે જીમ કરવું એમ કરો, ના કરવું તો રવા દો.
માતાજી મિત્રો, કે તમે વિડીયામાં જોયા અને કે જે અમે આ એક્ટિંગ કરી ઢોંગી ભુવાની, કે જે રીતે અમે કઈ રીતે અહીંયા જે લોકોને છેતરવા અને ગુમરાહ કરવાના જે એક્ટિંગ કરી, અને હકીકતમાં જો તમે આ રીતે ના છેતરાતા અને માતાજીને પણ અમે માનીએ છીએ, પણ એ શ્રદ્ધા હોય, અહીંયા દેવગતિ કોઈને નડતી નહીં હોતી, તમારું કર્મ તમે નડતું હોય છે અને આવી રીતે તમે ના છેતરો એના માટે અમારા બે શબ્દો અમારા રોમભાઈ કહે છે, તો તમે રામભાઈને થોડું સાંભળો.
મારું તો કહેવું એટલું, આ ચેનલ જે કીધું સુરભાઈએ કે ભુવા પર વિશ્વાસ રાખવો પડે, પણ માતા પર રાખવો. આ રીતના વિશ્વાસ કરીને કોઈના પર પૈસાના લીધે આપણે છેતરાવું ના પડે. બસ મારું કહેવું.
અને એક બીજું કે જો તમે અમારા વિડીયા તમને ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, કે જેથી કરીને અવારનવાર સારા કોમેડી વિડીયો તમને જોવા મળશે. અને તમે જેટલો બને તેટલો સાથ સહકાર અમને આપજો, કે જેથી કરીને અમારા સારા સારા વિડીયો આવશે, સારી સારી એક્ટિંગ આવશે. આ બધા અમારા એક્ટર મિત્રો છે, તો તમે અમને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી. અને અમારી ચેનલ છે RP Maja ni Moj મોજ મોજ. દુનિયાના છેડામાં ગમે હોય પણ ટંકોરી વગરના.